ભરૂચમાં મૂળ નિવાસી સંઘ દ્વારા બિહારના બૌદ્ધ ગયા મંદિરના વહીવટમાં ગેરબુદ્ધને સંચાલનના વિરોધમાં કલેક્ટરને આવેદન. બિહાર બૌદ્ધ ગયા મંદિરનું સંચાલન બૌદ્ધ ભિક્ષુકો હસ્તક રાખવા ભરૂચ મૂળ નિવાસી સંઘે રાષ્ટ્રપતિને સંબોધતું આવેદન જિલ્લા કલેક્ટરને આપ્યું છે, જેમાં હાલના સંચાલનમાં કલેક્ટર પર ગેર હિન્દુ હોવાનો અને અન્ય સંચાલકો સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. ગેરબુદ્ધને દૂર કરી ફક્ત બૌદ્ધ ભિક્ષુકો દ્વારા જ મંદિર સંચાલિત કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
અને આજની તારીખે ભારત સરકાર દ્વારા પચીસથી અઠ્ઠાવીસ આજે સંવિધાન પ્રમાણે આ દેશની અંદર દરેક દરેક જણને પોતાના ધર્મની પાળવાની સ્વતંત્રતા છૂટ છે. આ દેશ બિનસાંપ્રદાયિક દેશ હોય, સ્વતંત્ર રીતે પોતાનો ધર્મ પાળી શકે અને છૂટ છે અને તે ધર્મના લોકો જ એનો વહીવટ કરી શકે એમ છે. એનું સંચાલન જે જે સંસ્થા હોય, જે મંદિર હોય, જે વિહાર હોય, જે પણ હોય, એ સંસ્થા દ્વારા જ એનો સંચાલિત કરી શકાય એમ છે. એવો નિયમ છે, એ સંવિધાનિક નિયમ છે. આ દેશની અંદર કોઈ પણ લોકો, આ દેશના કોઈ પણ લોકો દર્શન માટે જઈ શકે છે. એના દર્શન માટે અને સેવા કરવા માટે ગમે તે લોકો ત્યાં દર્શન, ત્યાં બૌદ્ધ વિહારમાં જઈ શકે છે, ગમે તે સ્થળમાં ધર્મમાં જઈ શકે છે. પરંતુ એના જે વહીવટ છે ત્યાં દેશના જે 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 લોકો એ ધર્મનો વહીવટ કરતા એમની પાસે જ હોવું જોઈએ બૌદ્ધ, અને તે ધર્મના લોકો જ હોવા જોઈએ. અને બૌદ્ધ ધર્મ જે આ વિશ્વમાં વિશ્વનો ધર્મ છે. આજે ભારતના લોકો જાય છે, વીઆઈપી લોકો, જેને કહેવું પડે છે કે અમે ભારતના બૌદ્ધના ભારતમાંથી આવ્યા છે, બૌદ્ધના ભારતમાંથી અમે લોકો આવ્યા છીએ. એટલે બૌદ્ધ ધર્મ ખાલી ફરી ઇન્ડિયા પૂરતો નથી, વિશ્વમાં છવાયેલો ધર્મ છે. એટલે અમારા આવેદન થકી અમે આ સરકારમાં એ જાહેર કરવા માંગીએ છીએ કે આ જે જે લોકો અબોધ લોકો છે, જે જે લોકો બૌદ્ધ ધર્મને માનતા નથી, એવા લોકો એમાં હસ્તક્ષેપ કરવા માંગે છે, એ હસ્તક્ષેપ એમનો બંધ થવો જોઈએ.